આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર.
આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી.
ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો સિત્તેર, ચણા તેરસોથી ચૌદસો અડસઠ, તુવેર આજે અઢારસોથી એકવીસો અઠ્ઠાણું, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ રૂપિયા, કાળા તલ ત્રેવીસો પચાસથી બત્રીસો વીસ, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ઓગણત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો સિત્યોતેર, તલ અઢારસોથી ચોવીસો અઠ્ઠાણું, જાડી મગફળી નવસોથી અગિયારસો એંસી રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો ચાર હજાર રૂપિયાથી છેતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પંચાવનથી અગિયારસો એક્યાસી, લસણ અગિયારસો ત્રીસથી છેતાલીસો દસ, રાયડો નવસો પચાસથી નવસો પંચાણું, અજમો બે હજારથી સત્યાવીસો પિસ્તાલીસ, ધાણા નવસો ચાલીસથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન પાંચસોથી સાતસો, જાડી મગફળી એક હજારથી અગિયારસો દસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પાંચ, કપાસ સાતસો એંસીથી ચૌદસો પંચાણું. જામનગરની અંદર જો જીરાની વાત કરીએ આજે તો એકત્રીસો રૂપિયાથી અડતાલીસો પંચોતેર રૂપિયા.
વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો છેતાલીસ, સોયાબીન સાતસો પિસ્તાલીસથી આઠસો સત્યાવીસ, એરંડો આજે આઠસો એંસીથી અગિયારસો ચુમ્મોતેર, ચણા નવસો નેવુંથી તેરસો તેત્રીસ, ધાણી એક હજાર એકાવનથી ચૌદસો પચાસ, તલ અઢારસોથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી એક હજાર સત્યાસીથી બારસો, જાડી મગફળી એક હજાર એકાવનથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી પંદરસો અડતાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો છત્રીસો સિત્તેર રૂપિયાથી અડતાલીસો રૂપિયા.
વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે પાંચસો અડતાલીસથી છસો, ડુંગળી બસો એકાવનથી સાતસો છાસઠ, તુવેર સત્તરસો પંચાવનથી એકવીસો અગિયાર, મગ આજે તેરસો અગિયારથી સોળસો એકવીસ, એરંડો નવસો એકાણુંથી અગિયારસો છન્નું, અડદ સત્તરસો એકવીસથી અઢારસો એકત્રીસ, ચણા આજે તેરસો એકથી ચૌદસો છેતાલીસ, વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન, મેથી નવસો એકથી અગિયારસો છવ્વીસ, લસણ બે હજાર એકાણુંથી ચુમ્માલીસો એકાણું રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો પંદરસો અગિયારથી ઓગણત્રીસો એકોતેર, રાયડો નવસો એકતાલીસથી નવસો એકતાલીસ, ચોળી નવસો એકથી સત્તરસો એક, નવી મગફળી એક હજાર છવ્વીસથી અગિયારસો એક્યાસી, જૂની મગફળી આઠસોથી અગિયારસો એકાવન, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એક, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકત્રીસ. ધાણાની વાત કરીએ તો આઠસો એકાવનથી ચૌદસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી પંદરસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો તેત્રીસો એકાવન રૂપિયાથી અડતાલીસો એકોતેર રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.